IKF 2026 વડોદરામાં ન યોજાય તેવી ચર્ચાએ નારાજગી. ગુજરાત ટુરિઝમ દ્વારા અન્ય શહેરોની ચર્ચા શરૂ થઈ છે. વડોદરા સ્થિત IKFAની પ્રેસ સમક્ષ રજૂઆત. નવલખી હેલિપેડ ગ્રાઉન્ડે મીડિયા બ્રીફિંગ. વડોદરામાં 25થી વધુ આંતરરાષ્ટ્રીય પતંગ આર્ટિસ્ટ કાર્યરત છે. IKF 2026 ફરી વડોદરામાં યોજવાની માંગ છે.
આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ જે છેલ્લા એક દાયકાથી આપણે ગુજરાતમાં દરેક શહેરોમાં ઉજવતા આવ્યા છે, આ વર્ષે 2026માં માત્ર વડોદરાને આ ઉત્સવમાંથી બાકાત કેમ કરવામાં આવ્યું છે એનું કારણ અગમ્ય છે, જે નથી જાણી શકાયું. જેથી કરીને આપના માધ્યમથી અમારી વાચા ગુજરાત ટુરિઝમ અને ગુજરાત ટુરિઝમ મિનિસ્ટ્રી સુધી પહોંચે કે વડોદરા તે નરેન્દ્ર મોદી સાહેબની કર્મભૂમિ છે, પીએમ અહીંથી બન્યા અને વડોદરા મરાઠા સામ્રાજ્યનું એક કેન્દ્ર સ્થાન છે. એટલે જે હિન્દુ ઉત્સવો છે આપણા, તેને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આપણે જોડી અને વડોદરામાં ઉજવવો જ જોઈએ. માત્ર વડોદરાને જ કેમ બાકાત કરવામાં આવ્યું એની ઉપર વિશેષ ધ્યાન આપીને એ પ્રશ્નાર્થ આપણે સોલ્વ કરવો જોઈએ. અને અમારી વિનંતી એટલી જ ઉચ્ચ અધિકારીઓને કે સ્વયં રીતે ફેર નિર્ણય કરી અને વડોદરાને 2026માં IKF એટલે કે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન આપે, જેથી કરીને વડોદરામાં લગભગ 25 જેટલા આંતરરાષ્ટ્રીય કક્ષાના કાઇટિસ્ટો છે કે જે પોતાની અવનવી પતંગો કાયમ ડિઝાઇન કરે છે, યુવા છે, મોટી વયના બી છે, બધા જ છે, તે બધાને બી લાભ મળે અને વડોદરાની પ્રજાને આનંદ ઉત્સવ કરવા મળે. બસ આ જ અમારી નમ્ર વિનંતી છે અને આપના માધ્યમથી આ અમારી વાત આગળ પહોંચાડવી જોઈએ.